નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણે એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ જણાવ્યું હતું કે આ વખતમાં એપ્રિલથી જૂન વચ્ચે 10થી 20 દિવસની ભારે ગરમીની સંભાવના છે. જ્યારે આ 3 મહિનામાં ગરમીના મોજાની સંખ્યા 4થી 8ની વચ્ચે રહેશે. તેમજ આઈએમડીએ સોમવારે ઉનાળાની આગાહીનો અહેવાલ પણ જાહેર કર્યો હતો, જેમાં તેમણે જણાવ્યું કે દેશના મધ્ય અને પશ્ચિમી રાજ્યોમાં એપ્રિલથી જૂન દરમિયાન મહત્તમ ગરમીની પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મોબાઈલ યુઝર્સને લઈને અત્યારે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં 15 એપ્રિલ 2024 પછી દેશમાં કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે અને આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. હવે 15 એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડિંગ કરી શકશો નહીં. તેમજ દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તેના રોકવા માટે આ સરકારે આ મોટો નિર્ણય કર્યો છે, જેને લઈને એક નોટિસ પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. તો અત્યારે વડોદરા સિટી બસ સેવાની ટિકિટના નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અત્યારે ભાડું તે 5 રૂપિયા હતું તે વધારીને અત્યારે 7 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. જ્યારે અત્યારે સંચાલકોએ કહ્યું કે ઈંધણના ભાવ વધારાના કારણે આ બસ સંચાલકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો અને હવે ઘણા લાંબા સમય પછી ભાવ વધાર્યા છે. જ્યારે આપણે જણાવીએ કે શહેરના વિવિધ રૂટ ઉપર 130 જેટલી સિટી બસ દોડી રહી છે. તો આપણને જણાવીએ કે અત્યારે પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષાને અત્યારે લઈને મહત્ત્વનું અપડેટ સામે આવ્યું છે, જેમાં અત્યારે હસમુખ પટેલે ટ્વીટ કરીને માહિતી આપી છે કે આ બંને પરીક્ષાઓ અને બધી પરીક્ષાઓ છે તે ઓફલાઈન લેવામાં આવશે. આપને ખાસ જણાવવામાં આવે કે પોલીસ દળમાં પીએસઆઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ વર્ગ એમ મળીને કુલ 12,472 જગ્યા ઉપર સીધી ભરતી જાહેરાત કરવા માટે જાહેરાત કરવામાં આવી છે. એના હવે ફોર્મ પણ અત્યારે શરૂ થઈ ગયા છે 4 તારીખથી. તો અત્યારે પેટ્રોલ ડીઝલ વાહનો અંગે નીતિન ગડકરીએ કહી મોટી વાત, જેમાં ભારતમાં પેટ્રોલ અને ડીઝલ ઉપર નિર્ભરતા ઘટાડવા માટે સરકાર ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોના ઉપયોગ ઉપર ભાર આપી રહી છે. જ્યારે આ અંગે નીતિન ગડકરીએ કહ્યું કે પેટ્રોલ ડીઝલ ઉપર ચાલતા વાહનોથી અત્યારે 100% છુટકારો મેળવવો મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. હવે ભારત ઈંધણથી આયાત ઉપર રૂપિયા 16 લાખ કરોડનો ખર્ચ કરે છે અને આ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો અને યુવાનોને રોજગાર વધારવા માટે કરી શકાય. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો.
તો અત્યારે એસએસસીમાં આવી મોટી ભરતી, જેમાં એસએસસીએ સંયુક્ત ઉચ્ચતર માધ્યમિક 10 અને 12 સ્તરની પરીક્ષા 2024 માટે સૂચના બહાર પાડી છે. તે સમગ્ર દેશના કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં લોઅર ડિવિઝન ક્લાર્ક, જુનિયર સચિવાલય સહાયક, ડેટા એન્ટ્રી ઓપરેટર વગેરેની જગ્યા ઉપર ભરવામાં આવશે ભરતી. તેમજ પોસ્ટની જગ્યા, અરજી પ્રક્રિયા, પાત્રતા અને પરીક્ષાની તારીખની વિગતો સાથેનું સંપૂર્ણ નોટિફિકેશન તમને ssc.nic.inની વેબસાઇટ ઉપર જઈને અત્યારે જોવા મળી શકે છે. તો ગઈકાલે રાજસ્થાનના કોટપુતલીમાં વિજય શંખનાદ રેલીના સંબોધનમાં પીએમ મોદીએ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે આ ચૂંટણી આત્મનિર્ભર ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા માટે છે. જ્યારે વધુમાં તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર દૂર કરો અને કોંગ્રેસ અને આઈએનડીઆઈના ગઠબંધન ચૂંટણી દેશ માટે લડી રહ્યા છે, પરંતુ પોતાના સ્વાર્થ માટે તેઓ લડી રહ્યા છે. તેઓ કહે છે કે આ ભ્રષ્ટાચારીઓને બચાવો અને મોદી કહે છે કે ભ્રષ્ટાચાર દૂર કરો. જ્યારે અત્યારે કોંગ્રેસ દેશને ધમકી આપી રહી છે કે ભાજપની જીત થશે તો દેશમાં આગ ભભકશે. તમે પણ અત્યારે પીએમ મોદીનું નિવેદન સાંભળો.
आत्मनिर्भर भारत के सपने को पूरा करने के लिए है। ये चुनाव किसानों की समृद्धि के संकल्प का चुनाव है। ये चुनाव घर घर नल से जल पहुंचाने का चुनाव है।
તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો એલપીજી સિલિન્ડરની ભાવમાં અત્યારે ઘટાડો કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે સરકારી તેલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં 32 રૂપિયાનો ઘટાડો કર્યો છે. વાત કરીએ તો દિલ્હીમાં 30.50 રૂપિયા, કોલકાતામાં 32 રૂપિયા, મુંબઈમાં 31.50 રૂપિયા અને ચેન્નઈમાં 30.50 રૂપિયા સસ્તો થયો છે. જ્યારે અત્યારે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી કે કોઈ બદલાવ કરવામાં આવ્યો નથી. તો દારૂ પ્રેમીઓને અત્યારે મોટો આંચકો લાગ્યો છે, કારણ કે આજથી દેશભરમાં હવે દારૂ મોંઘો થઈ ગયો, જેમાં આબકારી નીતિ લાગુ થયા બાદ બિયર, દેશી અને અંગ્રેજી શરાબમાં અત્યારે ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ દરમિયાન હવે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં દારૂના પણ નવા દર જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે અત્યારે નવી આબકારી નીતિના અમલીકરણના કારણે દારૂના લાયસન્સ ફીમાં પણ અત્યારે 10%નો વધારો થયો છે અને એક્સાઇઝના પણ અત્યારે દરમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે આપણા દેશમાં અત્યારે દારૂ અત્યારે મોંઘો થઈ ગયો આ એપ્રિલ મહિનાથી. તો ગુજરાતમાં ફરી એકવાર કોરોનાએ પગ પેસારો કર્યો છે, જેમાં રાજ્યમાં અત્યારે અલગ અલગ વિસ્તારોમાં કોરોનાના 42 એક્ટિવ કેસ નોંધાયા. વાત કરીએ તો અમદાવાદ સિવિલમાં 3 દર્દીઓ અત્યારે સારવાર હેઠળ છે. તેમજ કોરોના સાથે અત્યારે સ્વાઇન ફ્લૂના પણ કેસોમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને આ ધીમે ધીમે કોરોનાના કેસ ફરી વધતા લોકોમાં ચિંતા પણ વ્યાપી ગઈ. જ્યારે અત્યારે તમામ દર્દીઓને હાલ ઓક્સિજન આપીને તેમની તબિયતમાં અત્યારે સુધારો કરવાનો લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
તો નાણાકીય વર્ષ 2023-24 પૂરું થઈ ગયું અને આ નાણાકીય વર્ષમાં કેટલીક વસ્તુઓના ભાવમાં ભારે વધારો થયો, જેમાં મુખ્યત્વે દાળ અને ચોખાનો સમાવેશ થાય છે. જેમાં તુવેર દાળની કિંમત પહેલાં 115 રૂપિયા હતી, જે વધીને અત્યારે 148 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ. તેમજ સામાન્ય ચોખાથી 39 રૂપિયા પ્રતિ કિલો હતા અને અત્યારે વધીને 44 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. તે જ સમયે લોટ પણ 2 રૂપિયા મોંઘો થયો છે અને એ 34 રૂપિયાથી 36 રૂપિયા પ્રતિ કિલોએ લોટ પહોંચી ગયો છે. તો અત્યારે રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી મામલે હવે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા નવી રણનીતિ ઘડશે, જેમાં પરસોત્તમ રૂપાલાના નિવેદન અંગે અત્યારે વિરોધનો નવો રસ્તો અપનાવશે. વાત કરવામાં આવે તો રાજકોટ બેઠક ઉપરથી એક સાથે 100 ક્ષત્રિયાણુ ઉમેદવારી નોંધાવશે અને એમાં પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન અંગે વિરોધનો નવો રસ્તો અપનાવવામાં આવશે. તેમજ રાજપૂત સમાજની સંકલિત સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાવલાએ આ જાહેરાત કરી હતી.
રસ્તા પર આવવા માટે કે મેદાન પર આવવા માટે ક્યારે પણ માનતી નથી. પણ જો અમારા માતા જેને જોહર કર્યું છે અને એની પર આવી નિમ્ન કક્ષાની રાજનીતિ માટે આવી ટિપ્પણીઓ કરવામાં આવતી હોય, તો હવે અમારી પણ અમારા ઇતિહાસ માટે ફરજ બને છે, અમારા વડવાઓ માટે, અમારા માતાઓ માટે ફરજ બને છે. તો એક બીજી પણ વાત છે કે એક મહાસંમેલન બહેનોનો પણ ભરાશે અને એ સંમેલન ક્યાં સુધી બેસી રહેશે, અંત આવશે, એનો કોઈ ઓલો નથી. અને બીજું કે એક ટેકનિકલ, એક હું આમાં પહેલા અમને કીધું, એક ટેકનિકલ ગેજ ઊભો થાય એ માટે પણ અમે એક આનું છે કે 100 બહેનો, અમે 100 બહેનો, રાજપૂત સમાજની બહેનો આની માટે લોકસભાનું ત્યાં નામાંકન ભરશે. અને 100 સંખ્યા તો હું ખાલી મારી રીતે આપું છું. એક આ યજ્ઞ છે, હોમ છે, એમાં દરેક બહેનો, આખી રાજપૂત સમાજની હું બહેનોને અહીંથી કહું છું કે એમાં પોતાની આહુતિ આપી શકે.
તો દેશમાં એપ્રિલ મહિનો શરૂ થતાની સાથે જ 800થી વધુ દવાઓ અત્યારે મોંઘી થઈ ગઈ છે, જેમાં કેન્દ્ર સરકારે જથ્થાબંધ ભાવમાં અનેક ફેરફારો જાહેર કર્યા, જે અંતર્ગત હવે ઘણી દવાઓના ભાવ પણ વધી ગયા છે અને આ દવાની કિંમતમાં લગભગ 12%નો વધારો થયો છે. જોકે રસપ્રદ વાત એ છે કે આ યાદીમાં કેટલીક દવાઓ છે કે જે સામાન્ય રોજિંદા જીવનમાં ઉપયોગી થતી હોય છે. આવી સ્થિતિમાં હવે લોકોને એન્ટીબાયોટિક્સ અને પેઇનકિલર વધુ પૈસા ઉપર ખર્ચ કરવા પડશે. તો મહેસાણાની દૂધસાગર ડેરી દ્વારા ફરી એક વખત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં દૂધસાગર ડેરીએ એપ્રિલ મહિનો શરૂ થાય તે પહેલાં પશુપાલકોને એક મોટી ભેટ આપી, જેમાં તેમણે ગત જુલાઈ માસમાં દૂધસાગર ડેરી પશુપાલકો માટે એક ભેટ દીઠ 10 રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. ત્યારે અત્યારે ફરી એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોને માટે રૂપિયા 10નો ફરી એક વખત વધારો જાહેર કરતા હવે પશુપાલકોને પ્રતિ કિલો રૂપિયા 820 રૂપિયાનો ભાવ મળશે. તેમજ આ વધારાથી દૂધ પશુપાલકોને વાર્ષિક 42 કરોડ રૂપિયાનો ફાયદો થશે બધા થઈને. જ્યારે આમાં અત્યારે અશોક ચૌધરીના 3 વર્ષના શાસનમાં આ 13મી વખત પશુપાલકોના દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે.
તો ઉનાળાના સમયમાં વિદેશમાં હરવા ફરવા જતા શોખી લોકો માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર આજથી 26 ઓક્ટોબર 2024 સુધી સમર શેડ્યુલની શરૂઆત થઈ રહી છે, જેમાં અમદાવાદ એરપોર્ટથી બેંકોક, કુઆલાલંપુર, જેદ્દાહ સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની સીધી ફ્લાઇટ ફ્રીક્વન્સી વધારી છે અને આ ઉપરાંત કેટલીક ફ્લાઇટમાં પણ અત્યારે ફ્રીક્વન્સીનો વધારો કરવામાં આવ્યો છે. તો હવે ખેડૂતોને સિંચાઈ માટે વધુ પાણી મળશે. જેમાં વાત કરીએ તો આણંદ અને ખેડા જિલ્લાના ખેડૂતો માટે સરકાર મહી સિંચાઈ નહેરોમાં પાણીનો પુરવઠો હવે 10 એપ્રિલ સુધી ચાલુ રાખશે. જ્યારે અત્યારે ભારે ગરમી વચ્ચે ડાંગર, શાકભાજી, તમાકુ, કેળ તેમજ આ ઘાસચારાની રોપણી થવાથી હવે સિંચાઈ વિભાગના સેક્રેટરીએ આ બાબતે રજૂઆત કરી હતી અને આવનારા એકાદ દિવસમાં આ અંગે હકારાત્મક નિર્ણય લેવાઈ શકે છે. જ્યારે આ કડાણા વણાકબોરી વિયરમાંથી પાણી મળશે તેમ અત્યારે લાગી રહ્યું છે.